અત્યારના ટીવી સિરિયલોમાં, વિડીયોમાં નારદ મુનિનું મજાક ઉડાવવામાં આવે છે, પણ આપણે બધા નારદ મુનિને જાણતા નથી. એક વખત આપણે આ શાસ્ત્ર ખોલીને વાંચો તો ખરા. અત્યારના સમયમાં આપણા ધર્મને નીચો પાડવામાં આવે છે, પણ નારદ મુનિ વિશે જાણો તો ખરા કે નારદ મુનિ કોણ છે. આપણે દરેક પ્રહલાદજી વિશે જાણીએ છીએ કે પ્રહલાદજીને બચાવવા માટે નરસિંહ ભગવાને અવતાર લીધો હતો. પણ જ્યારે પ્રહલાદજી પોતાની માતાના ગર્ભની અંદર હતા ત્યારે એમની માતાને ભગવાન વિષ્ણુની દરેક કથા નારદ મુનિએ કહી હતી. એ નારદ મુનિનો મહિમા છે. આપણે વાલ્મીકી ઋષિને જાણીએ છીએ કે જેમણે રામાયણની રચના કરી છે, મહાન કાવ્યની રચના કરી છે, પણ વાલ્મીકીજીને વાલ્મીકીજી બનાવનાર એ નારદ મુનિ છે. વાલ્મીકીજી પહેલા ડાકુ હતા, એમને ડાકુ રત્નાકર તરીકે ઓળખવામાં આવતા હતા, પણ એમને રામના નામનું જ્ઞાન આપનાર એ નારદ મુનિ છે. ભગવાન શ્રી કૃષ્ણના પત્ની એટલે કે માતા રૂક્ષ્મણીજી, રૂક્ષ્મણીજીને શ્રી કૃષ્ણ ભગવાન કોણ છે એ જણાવનાર પણ નારદ મુનિ છે. અરે આ છોડી દો, જગત જનની જગદંબા માતા પાર્વતી, શિવ મહાપુરાણમાં જોજો માતા પાર્વતીના ગુરુ કોણ છે. શિવ મહાપુરાણમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે જે જગત જનની જગદંબા માતા પાર્વતીના ગુરુ એ સ્વયં નારદ મુનિ છે. જરા વિચારો તો ખરા કે જે જગતની માતાના ગુરુ છે એ કોણ હોઈ શકે છે? એ નારદ મુનિ છે. એટલે એક વખત નારદ મુનિનું મજાક ઉડાવવા પહેલા નારદ મુનિ કોણ છે વિચારજો, કારણ કે નારદ મુનિ કઈ વિનાશના નથી, એ ધર્મના જ્ઞાતા છે, ધર્મનો પ્રચાર કરનાર છે. એટલે નારદ મુનિ વિશે જાણો. કેટલાઓ દેવતાઓને, અસુરોને, દરેક વ્યક્તિને નારદ મુનિ હંમેશા ધર્મનું જ્ઞાન આપે છે. એટલે નારદ મુનિનું મજાક ન ઉડાવતા, એમને જોઈને હરિની ભક્તિ શીખજો, હરિની ભક્તિ શીખજો.